Sneh Na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના 26મા અઠવાડિયાનો શનિવાર. ધર્મસભા આજે સંત ફોસ્તીનાનું પર્વ ઉજવે છે. Bible નું પઠન કરીને કે પછી વિવિધ ઉપદેશો સાંભળીને કે પછી પ્રાર્થના દ્વારા આપણે ઈસુને સાંભળી શકીએ છીએ. સાંભળીએ સંત લુકકૃત શુભ સંદેશ, અધ્યાય 10, કડી 17થી 24.
પેલા 72 શિષ્યો હરખાતા હરખાતા પાછા આવી કહેવા લાગ્યા,
પ્રભુ, આપને નામે અબદૂતો પણ અમને વશ વર્તે છે.
પણ ઈસુએ તેમને કહ્યું,
હું શૈતાનને આકાશમાંથી વીજળીની જેમ પડતો જોતો હતો અને જુઓ, મેં તમને સર્પો અને વીંછીઓને અને દુશ્મનની બધી સત્તાને પગ તળે કચડવાની શક્તિ આપી છે અને કશાથી તમારો વાળ સુદ્ધા વાંકો નહીં થાય. તેમ છતાં અપદૂતો પણ તમને વશ વર્તે છે, એનો તમારે આનંદ નથી માનવાનો, પણ તમારે આનંદ તો એ વાતનો માનવાનો છે કે તમારા નામ સ્વર્ગમાં નોંધાઈ ગયા છે.
એ જ ક્ષણે પવિત્ર આત્માથી પ્રેરાઈને ઉલ્લાસમાં આવીને ઈસુ બોલી ઉઠ્યા,
હે પિતા, સકળ સૃષ્ટિના માલિક, આ બધી વાતો તે ડાહ્યા અને ચતુર માણસોથી ગુપ્ત રાખી અને બાળકો આગળ પ્રગટ કરી, એ માટે હું તારી સ્તુતિ કરું છું. સાચે જ પિતાજી, તને એ જ રૂચ્યું. મારા પિતાએ બધું મારા હાથમાં સોંપી દીધું છે અને પુત્ર કોણ છે એ પિતા સિવાય કોઈ જાણતું નથી, અને પિતા કોણ છે એ પુત્ર અથવા પુત્ર જેને જણાવવા ઈચ્છે તેના સિવાય કોઈ જાણતું નથી.
પછી ઈસુ અને શિષ્યો એકલા પડતા ઈસુએ તેમના તરફ ફરીને કહ્યું,
તમે જે જુઓ છો તે જોનારી આંખો ધન્ય છે. હું તમને કહું છું કે ઘણા પૈગંબરો અને રાજવીઓ તમે જે જુઓ છો તે જોવાની ઈચ્છા સેવતા હતા, પણ જોવા પામ્યા નહોતા. તમે જે સાંભળો છો તે સાંભળવા ઈચ્છતા હતા, પણ સાંભળવા પામ્યા નહોતા.
Sneh na Spandan, Spandan.
આપણે શુભ સંદેશોમાં ઈસુના પુણ્ય પ્રકોપ, રુદન અને આશ્ચર્યચકિત થઈ જવા વિશેના પ્રસંગો વાંચીએ છીએ. આજના શુભ સંદેશમાંનો આ એકમાત્ર પ્રસંગ છે જ્યાં ઈસુ ઉલ્લાસ અને દિવ્ય આનંદની લાગણી અનુભવે છે. ઈસુના ઉલ્લાસમાં આવી જવાના ત્રણ કારણ છે. પહેલું કારણ, ઈસુ શેતાનને વીજળીને જેમ પડતો જુએ છે, જેનો અર્થ છે તેમના જીવન ધ્યેયની પરિપૂર્તિનો પ્રારંભ.
શૈતાનની પડતી એટલે હવે ઈશ્વરના રાજ્યની સ્થાપના. બીજું કારણ છે યશાયાની ભવિષ્યવાણી અનુસાર પ્રભુના પ્રાણનો ઈસુમાં સંચાર થયો હતો. અને ત્રીજું કારણ, ઈશ્વરના રાજ્યનો મહિમા પરમેશ્વર પિતાએ જ્ઞાનીઓ અને મોટા માણસો વચ્ચે નહીં, પણ બહિષ્કૃત અને તિરસ્કૃત લોકોમાં પ્રગટ કરવાનું નિર્ધાર્યું હતું. આ એવી ઘડી હતી જે જોવા માટે પૈગંબરો અને રાજવીઓ પણ તલસતા હતા, પણ જોઈ શક્યા નહોતા. પણ સરોવરને કાંઠેથી અને શેરીઓમાંથી ઈસુએ શિષ્યો તરીકે પસંદ કરેલા તદ્દન સામાન્ય માણસોને આ ધન્યતા પ્રાપ્ત થઈ હતી. યહૂદીઓમાં સાપ અને વીંછી અનિષ્ટનું પ્રતીક ગણવામાં આવતા અને તેથી ઈસુએ સાપ અને વીંછીના રૂપમાં અનિષ્ટોને નાબૂદ કરવાની શક્તિ શિષ્યોને આપી હતી. અને ઈસુ શિષ્યોને કહે છે તેમ, જેઓ શ્રદ્ધાપૂર્વક આ અનિષ્ટોનો સામનો કરે છે તેમનો વાળ સુદ્ધા ઈશ્વર વાંકો થવા દેતો નથી. પ્રભુ ઈસુ શિષ્યોને તેમને મળેલી શક્તિથી આનંદ પામવાની જરૂર નથી એમ કહે છે. તેનું કારણ એ છે કે એ બધું પરમેશ્વરની કૃપા થકી થાય છે. આનંદ તો એ બાબતનો માનવાનો છે કે ઈશ્વરે તેમની પોતાના સાધન તરીકે પસંદગી કરી છે. આપણને પણ સ્નાન સંસ્કાર દ્વારા પવિત્ર આત્માની પ્રાપ્તિ થઈ છે. પરમેશ્વર ઈચ્છે છે કે પવિત્ર આત્માની મદદથી આપણે ઈશ્વરનો મહિમા સમજીને અને આપણા જીવનમાં તેની અનુભૂતિ કરીને ઈસુના દિવ્ય આનંદમાં સહભાગી બનીએ. આપણે ચિંતન કરીએ કે પવિત્ર આત્માની પ્રેરણાને આપણે કેવો પ્રતિસાદ આપીએ છીએ. શું આપણે પ્રાર્થના દ્વારા ઈશ્વર સાથે વધુ સાનિધ્ય કેળવવાનો પ્રયત્ન કરીએ છીએ? જો એમ કરી શકીએ તો આપણે ઈસુની વિવિધ રૂપમાં વધુને વધુ ઓળખ પવિત્ર આત્મા મારફતે મેળવી શકીશું. અને પૈગંબર નેહમ્યા કહે છે તેમ ઈશ્વરનો આનંદ આપણી શક્તિ બની જશે. પ્રાર્થના કરીએ કે પવિત્ર આત્માની શક્તિથી આપણે પ્રભુની આપણા જીવન વિશેની યોજનાઓ સમજીને એ માર્ગે આપણા જીવનને ઢાળવામાં ઈશ્વર આપણને વિશેષ પ્રસાદ આપે.
દયા કરો હે ઈશ્વર મારા, મુઝ પર દયા કરો.
શરણ તમારે આવ્યો છું હું, મુઝ પર દયા કરો. જ્યાં લગી આ વિપદા ભારી થઈ ન જાય પસાર, જ્યાં લગી આ વિપદા ભારી થઈ ન જાય પસાર, તમ પાંખોની છાયા નીચે શરણે હું રહેનાર. દયા કરો હે ઈશ્વર મારા, મુઝ પર દયા કરો. પરમ પરાત પર ઈશ્વરને હું કરતો રહું પુકાર. પરમ પરાત પર ઈશ્વરને હું કરતો રહું પુકાર. ઈશ્વર છે સઘળી વાતે ભલું મારું કરનાર. દયા કરો હે ઈશ્વર મારા, મુઝ પર દયા કરો. સ્વર્ગ મહીથી સહાય આપી કરશે મુજ ઉગાર. સ્વર્ગ મહીથી સહાય આપી કરશે મુજ ઉગાર. કરુણા નિજની ઢોળી ઢોળી સદાય રાખશે લાજ. દયા કરો હે ઈશ્વર મારા, મુઝ પર દયા કરો. શરણ તમારે આવ્યો છું હું, મુઝ પર દયા કરો.